સ્પેશિયલ સેવન ડેઝ યુઝમાં આપનું સ્વાગત છે અમદાવાદ શહેરમાં રવિવારે મન મનમુખીને મહેર વરસાવતા શહેરના અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ મોડી રાતથી શરૂ થયેલા ધોધમાર વરસાદને કારણે સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને નાગરિકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે શહેરના મીઠાખડી અંડરપાસને વાહન વ્યવહાર માટે બંધ કરવાની ફરજ પડી હતી જે દર્શાવે છે કે વરસાદની તીવ્રતા કેટલી હતી રસ્તાઓ પર ઘૂંટણસમાં પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોની રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડી હતી ખાસ કરીને નારોલ રામુલ અને હાટકેશ્વર જેવા વિસ્તારોમાં વાહન ચાલકો પાણીમાં ફસાયા હોવાના અહેવાલ મળ્યા છે જેના કારણે ટ્રાફિક જામ અને અવરજવરમાં ભારે વિલંબ જોવા મળ્યો હતો વરસાદી પાણીના નિકાલની અપૂરતી વ્યવસ્થાને કારણે સ્થાનિકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે નાગરિકોનો આક્ષેપ છે કે તંત્રના સ્માર્ટ સિટીના દાવાઓ પુગ સાબિત થયા છે કારણ કે દર વર્ષે ચોમાસામાં આવી જ સ્થિતિ સર્જાય છે અને પાણી ભરાવાની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવામાં આવતું નથી આ વરસાદે શહેરી આયોજન અને ડ્રેનેજ સિસ્ટમની ખામીઓને ફરી એકવાર ઉજાગર કરી છે